નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના સમાચાર. રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. રાજુલા શહેરના ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ મહેબૂબભાઈ જોખિયા દ્વારા આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરમાં ઘાંચીવાડ ખાતે આવેલ જુમ્મા મસ્જિદ ખાતે સાંજના 6:30 કલાકે આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. ત્યારે આ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો સહિત અનેક લોકો હાજર રહેલા. 2 મિનિટનું મૌન રાખીને આ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજે આપણે જે અમદાવાદની અંદર 12/6 અને ગુરુવારના રોજ જે 242 પ્રવાસીઓ ક્રૂ મેમ્બર સહિતનું જે વિમાન ક્રેશ થયું, જેની અંદર 290 લોકો માર્યા ગયેલા છે. એ પ્લેન ક્રેશની અંદર આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ તેઓ પ્રવાસ કરી રહ્યા હતા અને આ પ્લેન ક્રેશની અંદર કમનસીબે તેઓ પણ સદગતિને પહોંચ્યા છે. તો આ તકે આપણે આપણા પૂર્વ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તથા આ પ્લેન હાદસામાં માર્યા ગયા લોકો પ્રત્યે સહાનુભૂતિ આપણે વ્યક્ત કરીએ અને એમને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને એમના કુટુંબીજનો પ્રત્યે આપણી સંવેદના હર હંમેશા આપણી લાગણી રહેશે.